સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સરસ ફેન્સી અને હેવી કાપડની, જે આપણે રોજ 350ની વેચીએ છીએ, માર્કેટમાં પણ 350ની વેચાય છે, એ જ સાડી આજે આપણે માત્ર 300 રૂપિયાના સેલમાં ડાયરેક્ટ નવું પાર્સલ ખોલી અને લઈને આવી ગયા છે. બાંધણી સરસની બીટ કલરની ને મસ્તનો પાલવ છે, માત્ર ને માત્ર 300 રૂપિયામાં. લેરિયા ડિઝાઇનમાં આવશે, ગુલાબી કલર એકદમ મસ્ત, જો કેવું સરસનું ઓરિજિનલ ગુલાબી કલર છે. જે સાડી છે ને તમારે એમ પ્રસંગમાં પહેરવી હોય, પછી રેગ્યુલર વેર પહેરવી, બધાયમાં પહેરવી હોય ને એવી છે આ સાડી, તમારે બધે ચાલે. તો કેવું મસ્તનું લેરિયા ડિઝાઇનમાં અનિયન કલરની એકદમ મસ્ત મજાની છે, કેવી સરસની જો લેરિયા ડિઝાઇનમાં અનિયન કલરની સાડી. ગોલ્ડન કલર અને બ્રાઉન કલર, આ પણ મસ્ત મજાની સાડી છે, ગાળા બોર્ડરમાં અને સરસની પ્રસંગમાં પહેરાવી એકદમ જોરદાર સાડી, બહુ મસ્તની. બધી સાંધા સાડી છે અને બધીનો ભાવ માત્ર 300 રૂપિયા છે ને સાડી બધી પ્રસંગમાં પહેરાય એવી સરસની છે. રજવાડી એકદમ સરસની ડિઝાઇન છે, હાથીવાળી અને મોરવાળી, મહેંદી કલર ઉપર છે. સેલ્ફ પેટર્ન જે અત્યારે માર્કેટમાં બહુ જ ચાલે છે અને જેનો ફ્રેશની કિંમત છે 800-900 રૂપિયા, માત્ર 300 રૂપિયામાં તમને જોવા મળશે. સરસની સ્કાય બ્લુ દુધિયા જેવી અને સરસની રેડ કલરની થાબડી ડિઝાઇનમાં. થાબડી ડિઝાઇનમાં બહેનોને બહુ જ ગમે છે અને એ પણ સરસ ડબલ કલરની, કાપડ તો એકદમ સોફ્ટ આવશે. બીટ કલરમાં આ પણ સરસની જો કેવી હાથી અને એકદમ મસ્ત સાડી છે બાંધણી ડિઝાઇનમાં. બધી સાડી છે ને પ્રસંગમાં પહેરાય એવી છે, વાર તહેવારે પ્રસંગમાં પહેરે, પછી પાછી રેગ્યુલર વેર પહેરવી હોય ને તો પણ ચાલે. કેવી સરસની આ પણ ગાજરી કલરની છે. આના પહેલામાં આ પાર્સલમાં આ સાડી આવી હતી ને, આના પહેલાના પાર્સલમાં ત્યારે મને કેટલા બહેનોને જોતી હતી, પણ બધા પાર્સલમાં એક એક અલગ અલગ ડિઝાઇન નીકળતી હોય, એક જ ડિઝાઇનના ઓલા બંને તો ક્યારેક જ પીસ નીકળે છે. પર્પલ ને સરસનું બ્લેક બોર્ડર વાળું બાંધણી ડિઝાઇનમાં છે. મરૂન કલરની લેરિયા ડિઝાઇનમાં મરૂન બીટ કલર એકદમ જોરદાર પીસ છે, બહુ સરસ, કેવું મસ્તનું પીસ છે. જો હમણાં અમે તમને બ્લેક ને પર્પલ બતાવી, એમાં જ છે રામા કલર અને સરસ પર્પલ કલરની ડિઝાઇન બહુ મસ્ત છે. આમાં પણ એક દાણો બાંધણી જેવી ડિઝાઇન છે. અત્યારે બાંધણી એવી હોય ને કે બાંધણીની ફેશન જાતી જ નથી કાંઈ બી.
પાછી એવું બતાવીશ. એ જો કેવું મસ્ત ને એકદમ ટપટપતો ગુલાબી કલર, ઓરિજિનલ ગુલાબી કલર છે. આ સાડી તો જ્યારે આવે ને ત્યારે બેનો ગમતી જ હોય. પેલા વ્યુઅર હોય ને એ જ આપણી બુક કરાવી લે છે આ ગુલાબી સાડી. કાપડ તો એકદમ સોફ્ટ મસકલી કાપડ છે. ના લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય એવી સરસ સાડી છે. ને કપડું પણ બહુ જોરદાર છે. હાવ મુઠ્ઠીમાં હમાઈ જાય એવું સરસનું ને એમ ફેન્સી કાપડ છે ને બહુ મસ્તની સાડી છે. જો કેવી સરસની ગાળા બોર્ડર, બાંધણી બધી એક જ સાડીમાં, કાપડ ફૂલ સોફ્ટ છે. બીટ કલરની એક દાણો. બધી સાડી છે ને આપણે એવી લઈએ ને કે જે રેગ્યુલર વેરમાં પ્રસંગમાં બધાયમાં હાલે ને એવી સાડી સાંધા સાડીમાં બહુ હાલે. કારણ કે હાવ ખાલી રેગ્યુલર વેરમાં બધાને શું છે કે ડાયરેક્ટ તો એમ કે લાગત ફેરવા તો ઘણી છે, એટલા માટે પેલા બારગામ પહેરી લે, પછી વળી છે ને એ ઘરમાં કાઢે, એ રીતના ચાલતી હોય ને એવી સાડી લઈ. સેલ્ફ પેટર્નમાં છે, મસ્ત એકદમ ડિઝાઇન બહુ જોરદાર. મહેંદી કલરમાં એક દાણો બાંધણી, મસ્ત બધી સાડી છે ને બહુ સરસની છે. આ બધાને એમ આફડી ગમી જાય એવી છે. સેલ્ફ પેટર્નમાં પિસ્તા કલર. આ બધી સાડી જ્યારે આપણે લઈ આવીએ ને ત્યારે ફટાફટ બુક થાય છે. ને આમાં હે ને ડિઝાઇન એવી આવે છે ને વધારે કે લેરિયા અને બાંધણી અને ગાળા બોર્ડર. જો ઓનિયન કલરનું કેવું મસ્તનું છે બાંધણી ડિઝાઇન. ગુલાબી કલર કેવો મસ્તની સાડી છે, એકદમ જોરદાર ઉઠાવ આવે છે. ત્યારબાદ હવે બતાવીશ મરજન્ટા કલરની. પહેલાં હું સરસ ગાજરી કલરની બતાવી દઉં, પછી મરજન્ટા કલર બતાવું. તમને વળી એમ થાય કે મરજન્ટા કલર જ કેમ વધારે લે છે. બધાય કલર બતાવું, કારણ કે બધાયને અલગ અલગ કલર ગમતા હોય ને. બાંધણી ડિઝાઇન કેવું મસ્તનું સોફ્ટ કાપડમાં છે. ઓલું નરમ સિલ્ક આવે ને એમ તાર ખેંચાઈ જાય ને એવું કાપડ નથી, એકદમ સોફ્ટ કાપડમાં છે, બહુ મસ્ત કાપડ છે. રામા કલર ને પિસ્તા કલરનું મસ્ત કોમ્બિનેશન છે. લાઇટ ડાર્કનું એકદમ જોરદાર પીસ છે. ને બધા એમાં મોટા ભાગમાં બોર્ડર સરસ રજવાડી બોર્ડર વાળી જ છે. આ ખાલી આપણે શનિ અને રવિ રક્ષાબંધન સ્પેશિયલ બે, પછી આપણે છે ને સોમવારે આનો ભાવ 350 થઈ જશે. પાછા જેટલા પાર્સલ આવશે, જે સાડી હશે બધાને સોમવારે 350, 2 દિવસ માટે જ આપણે રાખેલો છે 300 રૂપિયામાં. રક્ષાબંધન સ્પેશિયલ તો આપણે આજે ફૂલ ડે અલગ અલગ કેટલાય કરવાના છે, તો તમે જોતા રહેજો અલગ અલગ સેલનો લાભ લેવા માટે. તમે રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે ને એ નિમિત્તે આપણે ઘણા બધા સેલ કરવાના છે.
રામા કલરની એકદમ મસ્ત પીસ છે. કેવું જોરદાર ને કાપડ બધું સરસનું છે ને કે આપણે પહેરીને પેટ ઠરે ને એવું છે, કંટાળો ના આવે. રામા રામા ગ્રીન વચ્ચેનો છે, બાંધણી ડિઝાઇનમાં લેરિયા ડિઝાઇન સરસની. મહેંદી કલર, મહેંદી કલર ને રામા કલર ને આવા કલર છે ને ઓછા આવે. આમ ઠંડા કલર ને એટલે ગમે બહુ બધાયને, આવે ઓછા. ગાજરી કલર, અનિયન ગાજરી છે. જો તો સરસનું આમાં હાથી ને ચકલા ને એકદમ નેચરલી, જે અત્યારે આપણે કલમકારી કહીએ ને એ કલમકારી ટાઈપની છે. ગાજરી કલર એક દાણા બાંધણીમાં, ગાળા બોર્ડર વિથ એક દાણા બાંધણીમાં છે સરસની. બહુ મસ્ત પીસ છે એકદમ. ગાજરી લેરિયામાં કેવું સરસ લેરિયા પણ આમ બેનોને છે ને મન ખીલી. બેનો એમ જ કે સંતોકબેન તમારે ત્યાં હોય ને એટલા લેરિયા અને બાંધણી ક્યાંય ન જોવા ચડે હોય કે સુરત જઈએ ને કદાચ મેનુફેક તો ત્યાં એ કે એટલા લેરિયા અને એટલા બાંધણી કેમ ના હોય? એ તો આપણે આ Kailash wholemartનો કમાલ છે. હું વળી પછી એમ કહું કે તમારે અહીંયા પટોળા લેરિયા બાંધણીનો ખજાનો મળી જાય. ડિઝાઇનર પીસું બધાય હોય આપણી પાસે, પણ એ બધા શું છે કે લિમિટેડ માણસોને ગમતા હોય. લેરિયા બાંધણી પટોળા બધાયને ગમતા હોય. ગાજરી કલરમાં પટોળા પ્રિન્ટ છે. ગાળા બોર્ડરમાં જો ગ્રીન અને સિલ્વર એકદમ જોરદાર પીસ છે. ડબલ કલરમાં બાંધણી મર્જન્ટા અને ગુલાબી છે. ડબલ કલર એકદમ મસ્ત પીસ છે. સેલ્ફ પેટર્નમાં એકદમ જોરદાર પીસ છે. કલર એ મસ્તનો છે નવો. આ પણ મસ્ત પીસ છે. બ્રાઉન કલર સરસનો ને ગાજરી ડબલ કલર છે. ગ્રીન કલરમાં ચેક્સ વાળી બાંધણી, ગ્રીન મહેંદી ગ્રીન છે, ઓરિજિનલ ગ્રીન એ નથી, ઓરિજિનલ મહેંદી નથી અને રેડ કલર છે બીજો. ગુલાબી કલર અને બીટ કલર છે બાંધણીમાં. ગુલાબી અને બીટ કલર એકદમ મસ્ત પીસ છે. પર્પલ કલર અને ગુલાબી કલર એક દાણો બાંધણીમાં છે, બહુ મસ્ત પીસ છે ડબલ કલરમાં. પિસ્તા કલરમાં સેલ્ફ પેટર્ન, આ પણ સરસની છે, એકદમ મસ્ત પીસ છે.
બહુ જોરદાર રગડી પટ્ટા સ્ટાઇલનું છે, એકદમ મસ્ત. બીટ કલર બાંધણીમાં જો બાંધણી છે, પણ આમ અલગ અલગ બાંધણી, એક દાણો જ બધી બાંધણી ના હોય, અલગ અલગ બાંધણી હોય. ગાજરી કલર, બહુ જોરદાર પીસ. સેલ્ફ પેટર્નમાં ગાજરી કલર છે. ગુલાબી કલરમાં અલગ ડિઝાઇન છે, બાંધણી જેવી લાગે પણ બાંધણી નહીં ને એવી સરસની ડિઝાઇન છે મસ્તની. ઓનિયન કલરમાં એક દાણો બાંધણી, મસ્ત મજાના અલગ અલગ પીસ છે. બેનો એમ કહે છે કે વાર તહેવાર આવે તો સંતોકબેન કંઈ ઉપાધિ ના હોય, તમે સાડી ને ચિલ્ડ્રન વેર ટોટલી કપડાં પાણીના ભાવે કરી નાખ્યા છે, એટલે કપડાની કંઈ ઉપાધિ નહીં. રોજ નવા નવા વાર તહેવાર ઉપર પહેરીએ તો પણ. ગુલાબી કલરની બાંધણી એકદમ મસ્ત જો ચેક્સ વાળી બાંધણી. ડસ્ટી ચાર્ટ સરસ. આમાં light colour, dark colour, dusty chart બધાય કલર અલગ અલગ આવ્યા છે. એક કલર એવા નથી કે જે નથી આવ્યા. આ તો આમ રેડ કલર કદાચ દેખાતો હશે, છે ગુલાબી કલર મસ્ત ને ગાળા બોર્ડર સ્ટાઇલની છે. કાપડ તો બધાયનું ફૂલ સોફ્ટ, હાવ લચકા જેવું કાપડ હો. જો તમને બતાવીશ ને તો તમને આફડું ગમી જાય ને એવું છે આ કાપડ બધું. જો કેવું મસ્તનું કાપડ છે, હાવ સોફ્ટ. ઓરિજિનલ અનિયન કલર છે સેલ્ફ પેટર્નમાં, બહુ મસ્ત પીસ છે. એક દાણા બાંધણીમાં આવશે અનિયન કલર. આ બધી સાડી બતાવીને બધી સેલના ભાવમાં છે. બધીનો ભાવ છે ને એક જ છે, માત્ર 300 રૂપિયા. બધી સાંધા સાડી છે ને ફૂલ ડે આવી સરસ સરસની વાર તહેવારની અવનવી સ્કીમ અને સેલનો લાભ લેવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.